DNTV, a leading local news channel of Vadodara.
વડોદરાના કારેલીબાગ વિસ્તારમાં રહેતા એક યુવકને બ્રેન સ્ટ્રોક આવતા તે બ્રેન ડેડ થઈ જતા તેના અંગોનું દાન કરવામાં આવ્યું હતું. 25 વર્ષના આદિત્ય જૈનના અંગોનું અંગદાન કરવામાં આવ્યું હતું. પોલીસ વિભાગ દ્વારા આ માટે ખાસ ગ્રીન કોરિડોર આપવામાં આવ્યો હતો અને ખાસ વાનમાં તેના અંગો લઈ જવામાં આવ્યા હતા. આ યુવાન સીએસનો અભ્યાસ કરી રહ્યો હતો અને તે માટે તે ખાનગી કંપનીમાં ટ્રેનિંગ લઈ રહ્યો હતો, જ્યાં 4 દિવસ અગાઉ તેની કંપનીમાં તબિયત લથડી હતી, જેથી તેને ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો, જ્યાં તેની સર્જરી કરવામાં આવી હતી, જે બાદ તે હોસ્પિટલમાં જ સ્વસ્થ થઈ રહ્યો હતો. આ દરમિયાન તેને બ્રેન સ્ટ્રોક આવતા તેની તબિયત અચાનક વધુ લથડી હતી, જેથી તબીબે તેને બ્રેન ડેડ જાહેર કર્યો હતો. એકનો એક દીકરો આ સ્થિતિમાં આવી જતા પરિવારના માથે આભ તૂટી પડ્યું હતું, ત્યારે દીકરાની ઈચ્છા મુજબ તેના ઓર્ગન ડોનેટ કરવાનો નિર્ણય પરિવાર દ્વારા લેવામાં આવ્યો હતો. 21 વર્ષની ઉંમરે જ આદિત્યએ અંગદાન કરવાનું જણાવ્યું હતું. મરનાર આદિત્ય જૈનની ઓફિસમાં કામ વખતે સ્ટ્રોક આવ્યો હતો, જેથી આદિત્ય જૈનની કિડની અને લીવરના અંગદાનની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેમાં કિડની સુરત અને લીવર અમદાવાદ મોકલવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. આ માટે ખાસ પોલીસ વિભાગ દ્વારા ગ્રીન કોરિડોર આપવામાં આવ્યો હતો.
આજનો મામલો એ છે કે એક સુખ અને દુઃખ બે ઘટનાઓ આજે છે. અમારા પેશન્ટ 25 વર્ષનું આદિત્ય જૈન કે જેને બ્રેન ડેડ થયું હતું, એના રિલેટિવે અને એને પોતે એક ખૂબ જ પ્રશંસનીય કામ કર્યું છે કે એમને જ્યારે એમનું બાળક આજે દુનિયામાં નથી રહ્યું ત્યારે બાળકના અંગોનું દાન કર્યું છે. આદિત્ય હવે આપણી વચ્ચે નહીં રહે, પણ આ જે અંગો છે એને ચાર માણસનું જીવનદાન મળશે. ચાર વ્યક્તિઓ એક નવું જીવન ચાલુ કરી શકશે અને એ દ્વારા આદિત્ય આપણી બધાની વચ્ચે રહેશે. આ દેહ તો હવે અગ્નિ સંસ્કાર કરીને કે કોઈ પણ રીતે એનું અસ્તિત્વ તો જતું જ રહેવાનું છે, પણ આ એના પેરેન્ટ્સ અને એનું પોતાનું આ અદ્ભુત ડિસિઝન છે કે આ એક સ્વાર્થ સેલ્ફલેસ ડિસિઝન છે કે ભલે હું નથી પણ મારા અંગો હું કોઈને આપીને મદદરૂપ થઉં. અને કરોડો રૂપિયા આપીને પણ આપણે કોઈ જિંદગી એક ક્ષણ પણ વધારી નથી શકતા. તો આદિત્યએ તો ચાર ચાર જિંદગી બચાવી છે, તો એને અને એના ફેમિલીને સલામ. આદિત્ય જેવો બાળક કે જેને 22 વર્ષની ઉંમરે જ નક્કી કર્યું હતું કે હું પણ ડોનેટ કરીશ, હું પણ મારા અંગ બીજાને આપીશ, એ પ્રશંસનીય છે અને અનુકરણીય છે. આપણે બધાએ પણ એવું પ્લેજ લેવું જોઈએ કે જો આપણને કંઈ થાય, ભગવાન કરે ને આપણે કાંઈ ના થાય, પણ કોઈ સંજોગો ઊભા થાય અને આપણે બ્રેન્ડેડ થઈએ તો આપણે પણ આવી રીતે મર્યા પછી પણ મદદરૂપ થઈ શકીએ. બીજી બે વાત ખાસ કહેવાનું મન થાય છે કે મને બહુ જ માન થાય છે બેન્કર્સની ટીમ પર કે કાલ સાંજે જ્યારે આદિત્યના રિલેટિવે નક્કી કર્યું કે અમે ડોનેટ કરી રહ્યા છે અંગો, ત્યારના લોકો દિવસ રાત કામ કરી રહ્યા છે. બહુ જ બધા રિપોર્ટ અપલોડ કરવાના હશે, ઇન્વેસ્ટિગેશન કરવાના હશે, કન્ટિન્યુઅસ સંપર્કમાં રહેવાનું હશે અને આ એક સેલ્ફલેસ કામ છે. આ એમની ડ્યુટીમાં નથી આવતું, છતાં પણ લોકો આનંદથી કરી રહ્યા છે. એટલે માનવતા તો દરેકમાં છે, સારું કાર્ય દરેકને કરવું છે. બીજું એક ઇમ્પોર્ટન્ટ વાત કઈ, સોટા ગવર્મેન્ટ દ્વારા જે ઓર્ગન ડોનેશન ડ્રાઈવ ચાલે છે એની એસઓપી, એનું પ્રોટોકોલ એકદમ સરસ છે અને એકદમ હેલ્પફુલ છે. અમને પણ એ લોકો ગાઈડ કરી રહ્યા છે. અને આમ આપણે જોશો તો હમણાં ગ્રીન કોરિડોર પણ બની ગયો છે, હાર્વેસ્ટ કરવા માટે ટીમ્સ પણ આવી ગઈ છે. તરત આ લોકો ઓર્ગન લઈ જશે અને તરત અત્યારે જે દાતાઓ છે એ અને જે રેસિપિયન્ટ છે એમને પણ ઓટીમાં લઈ લેવામાં આવ્યા છે. એટલે જ્યારે આ લીવર જશે એટલે તરત જ બે જણને લીવર ટ્રાન્સપ્લાન્ટ થઈ જશે, કિડની પણ તરત ટ્રાન્સપ્લાન્ટ થઈ શકે, which is a great thing. આ ઇનિશિયેટિવમાં આપણે બધાએ ભાગ લેવો જોઈએ. અને વન્સ અગેન હું પણ એવું પ્લેજ લઉં છું કે હું ના હોઉં ને ભગવાન કરે મારું પણ બ્રેન ડેડ થાય તો હું મારા રિલેટિવને કહીશ કે મારા જે પણ અંગો કોઈને પણ હેલ્પ થવામાં જરૂર હોય તો આપે. જય હિન્દ.
મેડમ, આ કઠણ હૃદયના માનવીને પણ રડાવી દેવી ઘટના છે. ખુદ મેડમ પણ આજે પોતાના આંસુ ના રોકી.
ખરેખર એક હોનહાર બાળક કે જે આટલું બધું ભણેલો ગણેલો છે, જે આટલું હેલ્પફુલ છે, જેને ભવિષ્ય જોયું જ નથી, એના કેટલા સપના છે, એ કંપની સેક્રેટરીના રિઝલ્ટની રાહ જુએ છે, એના મમ્મી પપ્પાના આંખનો એ તારો છે અને એ જ્યારે આ જગત છોડીને જતો રહે તો કોને દુઃખ ના થાય? આજે અમારા આખા હોસ્પિટલમાં એકદમ શોકમય વાતાવરણ છે કે છેલ્લી ક્ષણ સુધી બધાને એવું હોય કે આપણે હેલ્પ કરીએ, હેલ્પ. ખરેખર ભગવાન કરે ને આવો દિવસ કોઈના માટે ના આવે. Thank you.
भैया मेरे से, मेरे भाई तो हैं बट मेरे कोई बड़े भाई नहीं हैं, सिर्फ भैया ही थे और मुझे ही आगे ध्यान रखना है सबका। बाकी जैसा भैया का नेचर था वो कभी ऑफकोर्स वो तो चाहे वो तो पता था कि वो तो ऑफकोर्स डोनेट करते ही, मतलब कि सबसे ज़्यादा जेनरस और बहुत केयरिंग थे, उन्होंने पूरी रिस्पॉन्सिबिलिटीज़ दी हुई थी। इसके
कितना कितना मुश्किल ये डिसीजन जब लेना, ऑर्गन डोनेट करना होता है, कितना मुश्किल डिसीजन?
ये डिसीजन मुश्किल नहीं होना चाहिए, क्योंकि आप किसी को अगर अपने ऑर्गन्स दोगे तो एक तरीके से आप एटलीस्ट अपने बच्चे को किसी और में अलाइव रख रहे हो और उसकी जो दुआ मिलेंगी वो आपके जो बंदा जैसे हमारे भैया हैं उन्हीं के काम आएंगी आगे।
जी।
और किसी को लाइफ मिलेगी तो उससे ज़्यादा बेटर चीज़ क्या होगी। वो हेल्प करके गए हैं किसी की, वैसे तो हमेशा ही हेल्प किया था।
એની ઓફિસમાં લંચ કરીને વોશરૂમ ગયેલો. વોશરૂમથી બહાર આવ્યા પછી એ અનકોન્શિયસ થઈ ગયો અને અનકોન્શિયસ થયા પછી એના કલીગ્સ છે એ નરહરી હોસ્પિટલમાં લઈને આવ્યા. ત્યાં ડાયગ્નોસ થયું કે એને સિવિયર એટેક આવ્યો છે. સિવિયર એટેક આવ્યા પછી એમને ડિક્લેર કર્યું કે કોઈ બી હાર્ટ કેરમાં લઈ જાઓ. અમે બેન્કર્સમાં એમને લઈને આવ્યા. બેન્કર્સમાં આવ્યા પછી એમઆરઆઈ અને સીટી સ્કેનના રિપોર્ટમાં ખબર પડી કે જે તમારો હાર્ટનો ક્લોટ હતો એ બ્રેન સ્ટેમમાં જતો રહ્યો છે અને ત્યાંથી પછી એ સર્જરી કરવામાં આવી, એટલે ક્લોટને કાઢવામાં આવ્યો. 2 દિવસ પછી એને કોન્શિયસ બી થયો, રિકગ્નાઇઝ કર્યા બધાને, બધા એની મમ્મીને, એના પપ્પાને, બધાને. અને 2 દિવસ પછી એક 25મી તારીખે પાછો એક સિવિયર સ્ટ્રોક આવ્યો એને, જેનાથી આખું એનું બ્રેન ડેડ થઈ ગયું, લંગ્સમાં પાણી ભરાઈ ગયું અને પછી કદી ઊભો ના થયો.
શું પરિવારે શું નિર્ણય લીધો દીકરા માટે પછી?
પરિવારે નિર્ણય એ લીધો કે જે છોકરાઓની ઈચ્છા હતી, છોકરાની ઈચ્છા હતી શરૂઆતથી કે હું જ્યારે બી કરીશ, જ્યારે બી મારું આવું થશે ત્યારે હું ઓર્ગન ડોનેટ કરીશ. એ ડિસિઝન એનું જે હતું એ અમે લોકોએ લીધું અને જે બી થયું એ બીજાના છોકરાઓમાં કે જેમાં બી રેસિપિયન્ટ હશે, જેમાં બી એ અંશુની અમને આદિત્યની એ દેખાશે, છબી દેખાશે અને એને બ્લેસ્ડ કરીશું કે આ બહુ લાંબી ઉંમર જીવે.
સાહેબ, નિર્ણય તો બહુ કઠણ હૃદયથી આપે લીધો છે. ખૂબ ભગવાન ના કરે, ખૂબ સારો નિર્ણય છે. લોકોને પણ ઓર્ગન ડોનેટ માટે આપ શું કહેશો?
હું તો બધા પેરેન્ટ્સને એક જ વસ્તુ કહેવા જાઉં છું કે આમાં કશું થતું નથી, પેરેન્ટ ઓર્ગન ડોનેટ કરવા જોઈએ, જ્યાંથી જે કે બિચારા એકદમ ક્રિટિકલ છે, જે સિવિયર છે, જેનાથી તમારા ઓર્ગનથી જેની જાન બચી શકતી હોય, તો એવા ડિસિઝન બધાએ લેવા જોઈએ. આમાં કોઈ હાર્ડનેસ નથી, હાર્શ નથી. તમારા એમે ડેથ થયા પછી કોઈ કામનું છે નહીં, તો ઓર્ગન બીજાની જો જિંદગી આપી શકતા હોય તો એ સ્ટેપ 100% લેવો જોઈએ. અવેર થવું જોઈએ, બધાએ જાગૃત થવું જોઈએ.
मेरा एक ही बेटा है और उसको ब्रेन हार्ट अटैक आया। उसके बाद ब्रेन उसका खड़े दो कंटिन्यू, तो उसमें उसका ब्रेन डेड हो गया। फिर उसके बाद उसका कोई लाइफ बचा ही नहीं।
क्या डिसीजन लिया था उनके बाद में? क्या ब्रेन डेड जो डॉक्टर ने डिक्लेयर किया, उसके बाद में आप परिवार ने क्या डिसाइड किया?
ब्रेन डेड हो गया था उसका। उसके बाद हमने 48 घंटे उसको देखा था कि शायद कुछ चमत्कार या कुछ हो जाए, पर कुछ भी नहीं। उसके लंग्स भी ख़राब हो गए थे, हार्ट भी उसका नहीं था, ब्रीथिंग नहीं था। तो फिर डिसीजन तो क्या है, भगवान का आगे तो कोई डिसीजन नहीं। फिर हमने कहा ठीक है, उसकी इच्छा थी कि ऑर्गन्स डोनेट करने, तो हमने ऑर्गन्स डोनेट कर।
बेटा तो नहीं, लेकिन बेटे के जो ऑर्गन जिस तरह से आपने डोनेट किए करके समाज को एक नई राह दी, क्या कहेंगे इस बारे में?
बस ऐसे ही सबको अपने बच्चे का, अगर कोई छोटी उम्र में जाता है बच्चा तो अपने ऑर्गन्स देने चाहिए जिससे दूसरे की जान बच सके। ये अच्छी चीज़ है।